મેં પેલા કીધું ને, ભંગાર ના વેપારી હોનાની ખબર ના હોય.
સાચું.
હોનાની કિંમત હોનો જ કરી શકે ભાઈ.
Manikadi Manikadi Manikadi.
એટલે ઝાલા, કાલ વસ્તુ હોય ને ભંગાર થઈ જાય, જૂની થાય, ભંગારિયાને અહીંયા હાલવા જાઓ એટલે અડધી કિંમત ઉપજે. પણ હોનું રહ્યું ને એના એક હજાર ટુકડા કરી નાખો ભાઈ, અને હોનાના હોનીના અહીંયા જઈને ત્રાજવા મેલો અને ત્રેપન હાલતા હોય ત્રેપન જ ગણી હાલવા પડે ભાઈ.
Manikadi Manikadi
बाप है हम लोग तेरे।
Manikadi.